નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તાર પંદર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, છાપરું આખે આખું ભરાઈ ગયું છે. છાપરા આખે આખું છાપરું ભરાઈ ગયું છે. અને બજાર વિશેની વાત કરીએ તો બજાર તો મિત્રો હજી કાલ મને સેમ જેવું જ કાલ જેવું જ દેખાઈ રહ્યું છે. બજારમાં હજી લાંબી કોઈ હલચલ નથી મિત્રો. અને બે બે લાઇનની હરાજી પૂરી થઈ છે મિત્રો, ત્યાં લગીનો બજારમાં કોઈ લાંબી હલચલ જોવા નથી મળી રહી. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો ચાલો, કેવા રહીએ છે આજના બજાર ભાવ જણાવી દઈએ. મિત્રો, આ માહિતી તમને સારી લાગતી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અઠ્ઠાવનસો ને પંચાવન રૂપિયાનો ભાવ થયો. અઠ્ઠાવનસો ને પંચાવન રૂપિયાનો ભાવ થયો. લાડવો છે મિત્રો, અઠ્ઠાવનસો ને પંચાવન રૂપિયાનો ભાવ થયો. સુપર લાડવો છે, મોટો માલ જ જોવા મળી રહ્યો છે. અઠ્ઠાવનસો પંચાવન, દસથી પંદર ટકા જેવો મીડિયમ માલ જોવા મળી રહ્યો છે. બાકી જાજો મોટો માલ જ જોવા મળી રહ્યો છે. અઠ્ઠાવનસો ને પંચાવન રૂપિયાનો ભાવ થયો. અઠ્ઠાવનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. અઠ્ઠાવનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ અઠ્ઠાવનસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે અને માલ સુપર ક્વોલિટી સફાઈવાળો છે અને એવરેજ મીડિયમ સાઇઝ છે, પણ માલ એકદમ ચોખ્ખો, વજનમાં એક પણ ટકો બગાડ નથી. ચોપનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ચોપનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ મીડિયમ માલ છે અને ચોપનસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ઘટે નહીં મિત્રો. ચોપનસો ને એકાણું રૂપિયાનો સુપર ક્વોલિટીમાં ચોપનસો ને એકાણું. શું ભાવ થયો?
ત્રેપન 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 એકોતેર.
કેટલા? ત્રેપન એકોતેર.
લાડવો માલ પચાસ ટકા લાડવો, સાઠ ટકા લાડવો,
ત્રેપનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. સાઠ ટકા મોટો માલ છે અને ચાલીસ ટકા જેવો મીડિયમ માલ છે. તમે જોયો, આ
મીડિયમ પચાસ ટકા લાડવો, સાઠ ટકા.
સાઠ ટકા લાડવો માલ છે.
અમારે ત્રણ વર્ષ લીધું, ત્રણ વર્ષ લીધું.
ત્રેપનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ત્રેપનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે. ત્રેપનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. અમુક ટકા સાઇઝમાં મીડિયમથી થોડુંક સારું દેખાય છે, જાજુ મીડિયમ સાઇઝ જ છે. ત્રેપનસો એકોતેર રૂપિયાનો ભાવ થયો છે અને વજનમાં બહુ સારું છે. એક પણ ટકો બગાડ નથી આની અંદરમાં.
અમારે ત્રણ વર્ષ લીધું, ત્રણ વર્ષ લીધું.
ત્રેપનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ત્રેપનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે. ત્રેપનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. અમુક ટકા સાઇઝમાં મીડિયમથી થોડુંક સારું દેખાય છે, જાજુ મીડિયમ સાઇઝ જ છે. ત્રેપનસો એકોતેર રૂપિયાનો ભાવ થયો છે અને વજનમાં બહુ સારું છે. એક પણ ટકો બગાડ નથી આની અંદરમાં.
ત્રેપનસો ને એકાસી, ત્રેપનસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, માલનો ત્રેપનસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ઘટે એમ નથી, માલ વજનવાળો છે મિત્રો. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં તમારે મોટી સાઇઝ છે, પચીસ ત્રીસ ટકા મોટી સાઇઝ છે, પછી એવરેજ સાઇઝ જાજી દેખાય છે મિત્રો. અને બગાડ વિનાનો માલ છે મિત્રો.